તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, જેમ કે સાંજના વાગી ગયા છે 4 અને આ રહ્યા અમારા મેડમ. તો મેડમ, ગુડ ઇવનિંગ તમને.
Good evening.
તો મેડમ, તમે શું કિચનમાં કરી રહ્યા છો?
તો અત્યારે હું કિચનમાં પાપડને ફ્રાય કરી રહી છું. તો જો અહીંયા છે સાબુદાણાની ચકડી, સાબુદાણા પાપડ અને સાબુદાણાના પોપકોર્ન.
પોપકોર્ન.
તો આ બધા પાપડ અમને chhayakart.comમાંથી પાર્સલ આવી ગયું હતું. અમે અનબોક્સિંગ બી કરી લીધું છે. તો ચાલો હવે આપણે ફ્રાય કરીએ.
તો મિત્રો, આ બધાની અનબોક્સિંગ તમને જોવી હોય તો અમારું ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર તમે ફોલો કરજો અને ત્યાં રીલ તમે જોઈ શકો છો.
તો ઇન્સ્ટાગ્રામનું પેજનું નામ છે Kanakiya family, તો ત્યાં બી જરૂર વિઝિટ કરજો ને આનો chhayakart.comનો વિડીયો અમે કેવી રીતના બનાવ્યો છે એ વિડીયોને શેર કરજો ને લાઈક પણ કરજો ને ઇન્સ્ટાગ્રામને બી ફોલો જરૂર કરજો.
જરૂર જોજો, લાઈક કરજો અને શેર કરજો.
તો ચાલો હવે પાપડને ફ્રાય કરી લઈએ.
બરાબર, ફ્રાય કરીએ. તો મિત્રો, પાપડ બધા ફ્રાય થઈ ગયા છે. અહીંયા સાબુદાણાના પાપડ છે, આ સાબુદાણાની પોપકોર્ન છે અને સાબુદાણાવાળી ચકડી છે. તો આ જેટલા બી પ્રોડક્ટ છે બધા જ ઉપવાસના છે. તો ચાલો હવે ટેસ્ટ કરી લઈએ. હા, એકદમ ક્રિસ્પી છે અને ટેસ્ટી પણ છે.
ને સ્વાદ પણ સારો છે અને બધા ફરારી જ છે. અને હવે શ્રાવણ મહિનો આવે છે તો આપણે કામ લાગશે, હે ને?
તો તમને અગર આ વસ્તુ ઓર્ડર કરવી હોય, ઘર જેવી જ ઓર્ડર, તો chhayakart.com પરથી તમે ઓર્ડર કરી શકો છો.
એ લોકોનું વેબસાઇટ છે જ ઓનલાઈન.
એમની વેબસાઇટ કાં તો એમનું એપ પણ છે, તમે એના પરથી બી ઓર્ડર કરી શકો છો, કેમ કે એમની એપ પર 1000થી વધુ પ્રોડક્ટ છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે પાપડ એન્જોય કરીએ ને પછી અમે જઈએ બધું શાકભાજી લેવા માટે, કેમ કે ઘરમાં શાકભાજી કાંઈ નથી ને હવે અત્યારે હું મતલબ અત્યારે આવી ગયો, હવે ઓર્ડર પર જવાનું નથી, તો આપણે જઈએ ને શાકભાજી લેવા.
બરાબર, ચોક્કસ
તો હા, શાકભાજી લેવા જઈએ ને પછી રાતનું ડિનર છે ને આજે ચાઇનીઝ છે, તો એ બધું વસ્તુ લે, મતલબ શાકભાજી લેવા જવી પડશે, કેમ કે ચાઇનીઝમાં તો બધું ઘણું બધું વસ્તુ પડે.
ઘણું બધું જોશે આપણે.
હા, તો ચાલો હવે નીકળીએ ને પાપડ એન્જોય કરીએ ને પછી આપણે નીકળીએ.
હા, નીકળીએ આપણે. ઓકે ફ્રેન્ડ્સ, અમે ગયા હતા બધું શાકભાજી લાવવાને. તો જોઈ લો, અહીંયા ચાઇનીઝ બનાવવાની બધી જ સામગ્રી આવી ગઈ છે અહીંયા. અને ગરમા ગરમ ચાય સાથે મેડમે હમણાં જ બનાવી, કેમ કે ચાયની એવી હા તલબ લાગી હતી.
તો પહેલાં ચા, હા પહેલાં ચા ચુસ્કી લેવાની ને પછી જ આગળ વધવાનું, હે ને, સાંજની.
તો આ બધી ચાઇનીઝ બનાવવાની આજની ખરીદારી, કેમ કે ડિનરમાં સ્પેશિયલી આજે કંઈક ચાઇનીઝનો પ્રોગ્રામ અચાનક જ મેડમે બનાવી દીધો.
તો ચાલો તો પહેલાં ચા પી લઈએ ને પછી આગળ વધીએ.
વધીએ, બરાબર. તો મિત્રો, ડિનરની જોરો શોરોમાં અહીંયા તૈયારી શરૂ થઈ ગઈ છે. તો મેડમ, શું બની ગયું છે પહેલાં?
ફ્રાય રાઈસ તો બની ગયું છે, રેડી જ છે.
તો આપણું ફ્રાય રાઈસ જોઈ લો એકદમ, આ હા હા હા, હોટલને ટક્કર મારે એના કરતાં ટોપ ફ્રાય રાઈસ.
અને આપણો જો મંચુરિયન પણ ફ્રાય થયું રહે છે, તો હવે મંચુરિયન ફ્રાય થઈ જાય પછી આપણે મંચુરિયન ડ્રાય બનાવી લઈશું. તો અહીંયા જો મંચુરિયન ડ્રાય માટે આટલી વસ્તુ મેં રાખી છે.
એટલે આપણે મંચુરિયન ડ્રાય ગ્રેવી બનાવવાની છે.
સામગ્રી અહીંયા છે મંચુરિયન ડ્રાય માટે: લસણ, કેપ્સિકમ, સ્પ્રિંગ આનિયનના ઓલા કાંદા, પાછા સ્પ્રિંગ આનિયનના પત્તા.
તો ફટાફટ મંચુરિયન જો હજુ એટલા બધી બાકી છે.
તો ફટાફટ ચાલો મંચુરિયન બાકીને આપણે બનાવીને રેડી થઈ જઈએ. બધા જ મંચુરિયન અહીંયા ફ્રાય કરીને રેડી છે અને અહીંયા હવે આપણે બનાવવાની છે જે ગ્રેવી, મંચુરિયન ડ્રાયની ગ્રેવી. તો એના માટે જોઈ લો, મંચુરિયન ડ્રાયવાળું જે રેડીમિક્સ પાઉચ આવે છે એ જ વાપરી નાખ્યું છે ચિંગ્સનું.
ને આ બધું સોસ નાખ્યા અને આદુ મરચાંની પેસ્ટ ને આપણે જે પછી વેજીટેબલ દેખાડ્યા હતા એ બધા નાખી દીધા.
ને સોસ તો આપણે ઉમેરવા જ પડશે. બરાબર.
બસ જો આ બોઇલ આવે તો પછી આપણે મંચુરિયન નાખી લેવાનું.
બોઇલ આવે એટલે આપણે સીધું, હા ફ્રેન્ડ્સ, બોઇલ આવી ગયો છે ગ્રેવીની અંદર. હવે એમાં નખાશે મંચુરિયન. તો આપણે અડધા મંચુરિયન નાખી દીધા છે, અડધા ત્યાં પ્લેટમાં રાખ્યા છે, કોઈને ડ્રાય ખાવા હોય તો. બરાબર ને મેડમ?
મેં ડ્રાય મંચુરિયન પણ મજા સારું લાગે, ભજીયાની જેમ જ લાગે.
હા, ડ્રાય ભજીયા બી જોઈ લો. હવે જેમ ઉબાળો આવતો જશે એવી રીતના થીક થતો જશે.
એમાં હવે એકદમ સોફ્ટ થશે ને, ભજીયા પણ સોફ્ટ થશે.
હા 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 હા, આ છે ને એક નંબર અમારી મેડમ. આપણી ગ્રેવી બનીને રેડી છે, જોઈ લો. અલગથી થોડી કાઢી નાખી છે અને આમાં પણ રાખી છે, કારણ કે એની અંદર આપણે રાઈસ થોડું મિક્સ કરવાનું છે, એટલે મંચુરિયન ગ્રેવી રાઈસ મિક્સ કરવાનું છે આપણે.
રાઈસ એ બહુ મસ્ત લાગે. આપણે આમ તો રાઈસમાં ગ્રેવી નાખીને ખાવાના જ છે, પણ આમાં જે પકાવશું ને
આ એક કંઈક અલગ રીતના.
એ બહુ મને બહુ ભાવે.
એટલે દેશમાં આવી રીતના જ બનાવીને આપે. એ તો આપણે ખાલી મુંબઈમાં અલગથી મંચુરિયન ને ગ્રેવીને બધું આપે, બરાબર ને મેડમ?
હવે મને નથી ખબર, તમે જાઓ ત્યાં લેવા, હું ક્યાં ત્યાં જાઉં.
હા, પણ ઘરે તો પાર્સલ આવે તો એમાં તો અલગ જ હોય ને.
મસ્ત. હવે આને છે ને થોડું કડક થવા દેશું.
જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ, જોઈ લો. એટલે આ છે મંચુરિયન રાઈસ, આ છે ફ્રાય રાઈસ અને આ છે મંચુરિયનની ગ્રેવી. એટલે ત્રણ વેરાયટી છે, પ્લસ ડ્રાય મંચુરિયનના પકોડા ત્યાં પડ્યા છે, એટલે ટોટલ ચાર વેરાયટી, બરાબર ને મેડમ?
તો ચલો હવે ફટાફટ ડિનર થાય, બની જાય બધું, તો પછી જમવા બેસશે.
ઓકે, સાંભળી લો અવાજ, સાંભળી લો, તડતડ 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 મંચુરિયન ગ્રેવી વાળું રાઈસ. તો કેવું છે સાહેબ, મજા આવશે ને? મોજે દરિયા કે દરિયાએ મોજ. તો ચાલો હવે ફટાફટ આપણે જમવા બેસી જઈએ અને મળીએ સીધા ડાઇનિંગ ટેબલ પર.
તો ફ્રેન્ડ્સ, ડિનર બને રેડી છે. જો ફ્રાઈડ રાઈસ સાથે મંચુરિયન ડ્રાય અને આપણે જે મિક્સ રાઈસ બનાવ્યું મંચુરિયન રાઈસ, તે પણ રેડી છે.
મંચુરિયન રાઈસ અને અહીંયા છે મંચુરિયનના પકોડા એક્સ્ટ્રાવાળા.
તો ચાલો ફટાફટ જમી લઈએ. સીઝવાન ચટણી ફ્રીજમાં છે તો લેવી પડશે. તો ચાલો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય માતાજી.